જય માતાજી મિત્રો, આજ છે બીજ, તે અમે ગામમાં હેડે દર્શન કરવા રોમાપીરના. જોડો દર્શન કરાવી દઈએ.
જય બાબારી.
જય રામાધણી.
જય માતાજી મિત્રો, ગામમાં પહોંચી ગયા વાઘેશમાં. થોડો અંદર આ કૂતરા માટે શીશડી રોતી છે. શીશડી બતાવી. જમણવારો ચાલુ, શીરો, મગ. કેમેરા ચાલુ છે. દર બીજે આવું હોય છે જમણવારો. શંકર ભગવાનનું મંદિર છે. જમણવારો ચાલુ થઈ ગયો. આ તો પ્રસાદ લઈ લઈને બેસી ગયા.
એ.
હમણાં તાકો કે
સેવા ભાવી છે. સેવા ભાવી છે.
તમારી સેવા ખરી.
તો ભક્તિજી અને સુરભાને ત્રણ જણા પ્રસાદ લઈને જઈ, લાડવા જે બનાવ્યા હતા એ પ્રસાદ લઈને જઈ, તમે જોઈ શકો. એને હાથમાં મેલો હોય મેલો, પ્રસાદ નાખવાનું ચાલુ હોય. કૂતરાના લાડવા બનાવ્યા સ્પેશિયલ. ચાલુ હોય સેવાનું કામ જોરદાર. સુરભાને લાડવા ખવડાવે કૂતરા માટે સ્પેશિયલ, સ્પેશિયલી કૂતરાઓ માટે જો લાડવા. હા, સરસ. સુરભાઈ જોરદાર લાડવા ખવડાવે.
તો આના બધા ખાઈ જાય.
ચાલુ.
સવારમાં શીસડી નાખી હતી ને અત્યારે પેલી બીજ માટે ટેસ્ટ કરવા માટે લાડવા બનાવ્યા છે. શીસડી થોડી ઓછી ખોય કૂતરો ગેણાઈ જશે શીસડી શીસડી ખાઈ ખાઈ. કેટલા સી ખાશે બધા સી બે તો આવી રહ્યા. હા ભાઈ ઉપાડી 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 લાવે છે. પંજો હાલે બધા નહીં પટી જાય જાય જાય.
પોક ઉગતા આવશે, કઢી ખીચડી ખાશે, તને તમતી પાણી
ખાવાનું રાખો, ફોટો નહીં વીડિયો.
હાડખા લઈને હાલતા થશે, શમશાન સુધી લઈ જવાની, અગ્નિ મૂકીને અળગા.
આજનો દાતાર છે ભયા, 4 વાગ્યાનો ભાઈ જાજીને આવેલો છે. એને હંગાત આવે ભાઈ 4 વાગે જગાડ્યો અને સરપંચ.
હા, સરપંચ સાહેબ ખરા ખરા.
પણ એમના દર્શન થાય નહીં, પણ જ્ઞાન ચક્ષુ ન હોય એને થઈ એવા. ઈ તો અજર અમર છે. આ શરીર આવ્યું છે ને શરીર જાય રે.
અરે વાહ, વિડિયો વાળા વાહ.
સંત મહાપુરુષોએ કીધું છે, પણ એમના બદલે ફોટો હોય તો આપણે આજે
ભજન જાણે છે અમદાવાદ?
રાતે રાતે પધારજો.
રાતે ભજન.
રાતે ભજન છે બધા.
આ સાઈડ છોકરાનું ચાલુ છે, પેલી સાઈડ બૈરાનું છોડીઓનું.
કોના ભાઈ કોનજીભાઈ હમણાં તો આ બાજુ આવી જાઓ બધા. આપણે સ્વાગત વિધિ ચાલુ કરવાની છે.
તનભાઈ.
નામ લાયાનું બીચે રમ રહ્યા જાણત વિરલા કોઈ, જો પૂરા સદગુરુ મળે ને તો સાહેબ તરત માલમ હોય. ધન છે ભાઈ હોપરા ગામ ઉગમણી પાર્ટી પરિવારને ધન છે સાહેબ. આજના ભોજનદાતાના સાહેબ ભૂદરભાઈ હજીબા અને જે આવતી બીજનો સાહેબ જમણવાર છે ને એ સાહેબ તેજા કાકાના બાબુ સાહેબ છે. સરહદ ઉપર સાહેબ આપણી રક્ષા કરી રહ્યા છે અને એ આપણી રક્ષા કરે છે અને આપણે શિક્ષણથી આપણે ઘેર ઊંઘી રહ્યા છે. એવા સાહેબ જબરજસ્ત ભારત માતાની જે બોલો કે 5 દિવસમાં રજા ઉપર આવવાના છે અને એમનો પણ સાહેબ પ્રસાદ આપણે મંદિરમાં સાહેબ લેવાનો છે. બોલો ભારત માતા કી.
જય.
બોલો રામદેવજી ભગવાન નો જય, મહાકાળી માત કી, વાઘેશ્વરી માત કી અને પ્રસાદ આપનાર દાનવીર દાતાઓનો જય હો સાહેબ, જય હો તમારા માતા પિતાનો જય હો, જય હો. ભૂદરભાઈ, ભગવાન તમને સાહેબ ના કરતી સાહેબ 10 ગણો આપ એવી સાહેબ ઉગમણી પાર્ટીના સંતોની સાહેબ પ્રાર્થના છે સાહેબ. જય હો તમારા માતા પિતાનો, આજના દાનવીર દાતાઓનો જય હો, જય હો, જય હો. खाओ पियो खर्चो प्यारे, धर्म कुछ कर लो, ये तुम्हारे संग चलेगा, नहीं तो फोकट जाएगा फेरा। <laughs> જય હો, જય હો, જય હો. ઉગમણી પાર્ટીના સંતોનો જય હો સાહેબ, જય હો, જય હો. ઉગમણી પાર્ટીના સંતોનો જય હો, જય હો, જય હો, જય હો. આજના દાનવીર દાતાનો માતા પિતાના જય હો, એમના કુટુંબ પરિવારનો જય હો, જય હો, જય હો.
છે ઘણા હોય પડે દે.
એ નામ મેલ જુરા અંદાજી મંદિર મેલ હારા.
ગરીબ ઘરનો લેવાને પરસાદ જો, વેલા વેલા આવો મારા વાલ મારે. જય હો ઉગમણી પાર્ટીના સંતોનો જય હો, જય હો તમારા માતા પિતાનો જય હો, જય હો, જય હો. બોલો સદગુરુદેવની જય. જમણવાર થાય છે એટલે બબે બબે જમણવાર સાહેબ ઉગમણી પાર્ટીમાં થઈ રહ્યા છે. એ બદલ સાહેબ ઉગમણી પાર્ટીના સંતોને સાહેબ, જે સેવાભાઈ ભક્તોને અને એમના પરિવારને અને બેન દીકરીઓને સાહેબ લાખ લાખ વંદન છે. બોલો રામદેવ પીર ભગવાનનો જય હો, તમારા માતા પિતાનો જય હો, જય હો, જય હો. દર્શન કરો, બાળકોને લાવો સાહેબ. શિક્ષણ કરતી સંસ્કાર બહુ મહત્વના છે સાહેબ. જો સંસ્કાર હશે ને તો શિક્ષણ આવશે ને તો શિક્ષણની તાકાત નહીં સાહેબ ડગી શકે. એટલે સાહેબ આપણા ગામમાં જે ધર્મનો ઉગમણી પાર્ટીના સંતો જે ધર્મનો પાયો રચ્યો છે ને એ ધર્મનો પાયો સાહેબ ગભા ગભા મિલાઈ અને આગળ વધે ને એવી સાહેબ આપણે આપણા ગામના તમામ દેવી દેવતાઓને સાહેબ પ્રાર્થના કરીએ છીએ. અને પ્રસાદ લેવા આવો અને લેતા આવો અને આપણા બાળકોને પણ લેતા આવો અને રાતે ભજનમાં પણ આવો. એટલે સાહેબ આપણા સાહેબ પરિવારને સાહેબ આનંદ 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 ને આનંદ. બોલો રામદેવજી ભગવાનનો.